નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા નજીક સાકરદા ગામ અને મોક્ષી રોડ ઉપર સવારે છોકરાની બાબરીમાં જતા પરિવારજનોથી ભરેલી આઇસર ટ્રક અને સિમેન્ટ ભરેલા ટેન્કર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. વડોદરા નજીક સાકરદા ગામ અને મોક્ષી રોડ ઉપર સવારે છોકરાની બાબરીમાં જતા પરિવારજનોથી ભરેલ આઇસર ટ્રક અને સિમેન્ટ ભરેલા ટેન્કર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે, જ્યારે આઈસર ટ્રકમાં સવાર અન્ય પચીસ જેટલા લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. ઈજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ બનાવમાં મૃત્યુઆંક વધવાની શક્યતાઓ છે. મળેલી માહિતી પ્રમાણે છોકરાના બાબરી પ્રસંગમાં પચાસ જેટલા કુટુંબીજનો આઈસર ટ્રકમાં જઈ રહ્યા હતા. દરમિયાન સાકરદા અને મોક્ષી ગામની વચ્ચે આઈસર અને સિમેન્ટ ભરેલા ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એકનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે, જ્યારે પચીસ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચતા બાર જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તમામને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ અકસ્માતની જાણ સાકરદા અને મોક્ષી ગામના લોકોને થતાં લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. ઉપરાંત અનેક લોકો ઈજા પામ્યા હોવાથી દસથી બાર જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ઈજાગ્રસ્તોને તુરંત જ નજીકની હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. Reporter Vipul Chauhan, secular Gujarat news, Savli.
Sakarda Ghaghara જતો રોડ છે, ત્યાં આગળ અ, આઈસર અને ડમ્પરનું ટક્કર થઈ છે અને અ, જે લોકો ઇન્જર્ડ થયેલા છે, ત્રીસ પાંત્રીસ લોકોને એસએસજીમાં ખસેડવામાં આવે છે. ઇનિશિયલ માહિતી ના, કોઈ આઈડિયા એસએસજીમાં મોકલે છે.
કેઝ્યુલિટી એવું છે? સાહેબ, કેટલા જણને ઈજા થઈ છે?
એસએસજીમાં મોકલાય છે. જેટલા લોકો ઇન્જર્ડ, ત્રીસ પાંત્રીસ લોકો અહીંયાથી મોકલાય છે.
ટોટલ કેટલા છે? વીસથી?
ત્રીસથી પાંત્રીસ અંદાજિત છે. કોઈ એસએસજીમાં બધાને એમ્બ્યુલન્સથી મોકલાઈ દીધેલા. Thank you.
અ, એક આઈસર અ, અડાસથી નટવરનગર મોસાળામાં જતી હતી, એ એક મોટી ટેન્કર સાથે ભયાનક અકસ્માત થયો છે. પચીસથી વધારે લોકો ઇન્જર્ડ છે અને દસથી વધારે એકસો આઠ ઇમરજન્સી કોલ અમે ડાયવર્ટ કરી અને સ્થાનિક પ્રશાસન અને સ્થાનિક આગેવાનો અને સ્થાનિક યુવાનોને મદદથી અ, ઘાયલ લોકોને તાત્કાલિક સાવલી અને વડોદરા ખાતે હોસ્પિટલાઇઝ અમે કર્યા છે. અને ખૂબ જ દુઃખદ ઘટના બની રહી છે, કારણ કે વરસાદનો માહોલ હતો અને વરસાદના કારણે આ ઘટના બની છે. ખૂબ જ આ દુઃખદ ઘટના છે અમારા માટે, કારણ કે અમે આ પીડા જોઈ છે સ્થળ ઉપર. એક જણને અત્યારે મૃત્યુના સમાચાર મળી રહ્યા છે, અમને પ્રાથમિક માહિતી જે મળી છે. ખૂબ જ દુઃખદ ઘટના છે, અમે શબ્દોમાં વર્ણવી નહીં શકતા આ ઘટનાને. આપણું નામ? હરજીતસિંહ મહિડા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.